નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે તેજસ્વી યાદવ, બિહાર વિધાનસભામાં વિપક્ષના નેતા, એમણે આજે પત્રકાર પરિષદ ભરીને એમનું પોતાનું નામ ચૂંટણી પંચે મતદાર યાદીમાંથી કાઢી નાખ્યાનો દાવો કર્યો, એની આપણે વાત કરવાના છીએ. આમ તો તેજસ્વી યાદવ એ ભવિષ્યના મુખ્યમંત્રી છે, ભલે આઠમો પાસ હોય, પરંતુ એ અંગ્રેજી સુપેરે જાણે છે અને આજની પ્રેસ કોન્ફરન્સમાં પણ એમણે અંગ્રેજી જે બોલ્યા એ વ્યાકરણની દ્રષ્ટિએ પણ સાચું હતું. પરંતુ આજની એમની પ્રેસ કોન્ફરન્સ એ તેજસ્વી માટે બુમરેંગ થાય એવા સંજોગો તો નિર્માણ થયા છે અને તેજસ્વીની સામે ફોજદારી ખટલો દાખલ કરવામાં આવે અને સરકાર એટલે બિહાર સરકાર અથવા તો કેન્દ્ર સરકાર અથવા તો ઇલેક્શન કમિશન પોતે એ કાયદાકીય પગલા ભરે એવી આફત એમણે સામે ચાલીને વહોરી લીધી હોય એવું લાગ્યા વિના રહેતું નથી. કારણ તેજસ્વીએ દાવો કર્યો કે મારો એપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડનો નંબર એ જે છે એ હું ચૂંટણી પંચની એપ ઉપર નાખું છું તો મારું નામ એમાં આવતું નથી, not result found, no result found એવું આવે છે. એમણે જે એમનો ચૂંટણી કાર્ડ નંબર આપ્યો ભરી પ્રેસ કોન્ફરન્સમાં અને એનું ડેમોન્સ્ટ્રેશન પણ કરી જોયું અને એ ચૂંટણી કાર્ડ નંબર હતો R A B two nine one six one two zero. મજાની વાત એ છે કે જેવોને તેજસ્વીએ આ વાત કરી, પટણાના ડીએમ એટલે કે કલેક્ટર એમણે પોતે પણ આ વાતને રદિયો આપ્યો અને એમણે કહ્યું કે તેજસ્વી યાદવનું નામ એ મતદાર યાદીમાં છે અને એ લખે છે, એ જે ડીએમ છે, ડીએમનું નામ છે ડોક્ટર થિયાગરાજન, થિયાગરાજન એટલે આમ તો ત્યાગરાજન હશે, થિયાગરાજન એસએમ, એમણે કહ્યું છે અને અમે એ ટ્વિટર ઉપર વાંચીએ છીએ, એમની એએનઆઈ ની બાઇટ પણ સાંભળી. The name of the leader of the opposition is definitely there. The claim that his name is no, not there. એમ હવે મજાની વાત એ છે કે તેજસ્વી યાદવ એ જે એપિક નંબર આપે છે, જે પોતાના ચૂંટણી કાર્ડનો નંબર આપે છે, એના કરતા એમના ચૂંટણી કાર્ડનો નંબર બીજો છે. અને ત્યાંના કલેક્ટર અને આમ તો વિધાનસભાની ચૂંટણી થાય ત્યારે ચૂંટણી અધિકારી, એ ચૂંટણી અધિકારી પોતે એમ કે છે કે એમનો જે નંબર છે, એપિક નંબર એટલે ચૂંટણી કાર્ડનો નંબર છે, એ R A B zero four five six double two eight, અને આ નંબરથી બે હજાર ને વીસની વિધાનસભાની જે ચૂંટણી થઈ એ ચૂંટણીમાં એમણે પોતાના દસ્તાવેજો મૂક્યા છે. એટલે બે હજાર વીસની ચૂંટણીમાં આ દસ્તાવેજમાં એમના ચૂંટણી કાર્ડનો જે દસ્તાવેજ છે એમાં આ નંબર છે. એમની પાસે બીજું કોઈ ચૂંટણી કાર્ડ હોય વધારાનું તો એ જુદી વાત છે, આટલું કહીને એ અટકી જાય છે. પણ જ્યારે તેજસ્વી યાદવ, જે અત્યારે ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે, બિહારમાં મહાગઠબંધનનો ભાગ છે, અને દસ ઓગસ્ટથી બિહારમાં ચૂંટણી પંચના એસઆઈઆરની વિરુદ્ધમાં રાહુલ ગાંધી અને તમામ રાજકીય પક્ષના નેતાઓ એ આખા બિહારની યાત્રા કરવાના છે લોકોની જાગૃતિ માટે, અને એવા તબક્કે તેજસ્વી યાદવે જે ભાંગરો વાટ્યો છે એ એમને ભારે પડે એવા સંજોગો જ્યારે નિર્માણ થયા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી એ તકનો લાભ લીધા વિના કેમ રહે? અમે આજે થંબનેલની અંદર તેજસ્વી યાદવની બાજુમાં એ પટણાના જિલ્લા કલેક્ટરનો નંબર છે, ડીએમનો નંબર, ડીએમનો એમની તસવીર મૂકી છે, અને એના બાજુમાં બીજેપીના સોશિયલ મીડિયા સેલના જે જુઠ્ઠાણાઓ આમ તો સામાન્ય રીતે ફેલાવવા માટે જાણીતા એવા અમિત માલવિયાની તસવીર છે. તમને ખબર છે કે બીજેપી એ વોટ્સઅપ યુનિવર્સિટી ચલાવે છે, એના લોકો ચલાવે છે, જુઠ્ઠાણાઓ ફેલાવે છે અને નવી પેઢી એ વોટ્સઅપ યુનિવર્સિટીમાં સોશિયલ મીડિયામાં જે જુઠ્ઠાણાઓ અમિત માલવિયા ફેલાવતા હોય છે એ માનવા માટે પ્રેરાય છે. પરંતુ અહીંયા તેજસ્વીની બાબતમાં અમિત માલવિયા સાચા હોય એવું અમે પણ અમારી ચકાસણીમાંથી સાબિત કર્યું, કારણ કે ડીએમએ જે એમનો તેજસ્વી યાદવનો જે એપિક નંબર આપ્યો, ચૂંટણી કાર્ડનો નંબર આપ્યો, એ કાર્ડ એ કાર્ડનો નંબર નાખીને અમે ચૂંટણી કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને અમે તપાસ કરી તો એમાં તેજસ્વી યાદવનું નામ વોટર્સ કાર્ડમાં આવે છે, એ વોટર્સ લિસ્ટમાં આવે છે એવું અમને છે ને વિગતવાર જોવા મળે છે. આ છે ને બહુ સ્પષ્ટ છે. પણ પેલો જે એમણે તેજસ્વી યાદવે જે એપિક નંબર આપ્યો છે, ચૂંટણી કાર્ડનો નંબર આપ્યો છે, એ નંબર એની ઉપર નો રિઝલ્ટ ફાઉન્ડ એવું આવે છે. જો કે આ જે નંબર આપ્યો એમાં એપિક એપિક કાર્ડ નંબર જે હતો R A B zero four five six double two eight, અમે બે વખત એમાં એ પ્રયત્ન કર્યો અને અગાઉ નો વેરીફાઈડ એવું આવતું હતું, કેપ્ચર not verified એવું આવતું હતું, પરંતુ ત્રીજી વખત જ્યારે અમે ફરીને પ્રયત્ન કર્યો ત્યારે તેજસ્વી યાદવનું નામ, એમના પિતાશ્રીનું નામ, એમની છત્રીસ વર્ષની ઉંમર, એ બધું એમાં આવતું હતું. હવે આ જે છે એ યાદીમાં ચૂંટણી પંચની આ મતદાર યાદીમાં તેજસ્વી યાદવનું નામ છે એ બે હજાર ને ત્રણની ચૂંટણી પંચની યાદીનું મતદાર યાદીનું નામ છે કે પછી આ વખતે જે અપડેટ કરાઈ છે એમાંનું નામ છે, એ તપાસનો વિષય છે. અને એટલા માટે તેજસ્વી યાદવે એ તપાસ કરીને જ એની વાત કરવી જોઈએ અને એમણે ખુલાસો કરવો જોઈએ કે બે હજાર ત્રણની એ યાદીમાં મારું નામ હતું, પરંતુ આજે જે નવી જે એનો યાદી બહાર પાડવામાં આવી છે, જે ડ્રાફ્ટ બહાર પાડવામાં આવ્યો છે મતદાર યાદીનો, જેની અંદર પાસઠ લાખ જેટલા નામો, પાસઠ લાખ ચોસઠ હજાર જેટલા નામો કાઢી નાખવામાં આવ્યા છે અને એમાં બાવીસ લાખ લોકોના નામ તો એ મરી ગયા છે, એ એટલે એ કાઢી નાખવામાં આવ્યા છે કે બીજા લોકોના અન્યત્ર એ લોકોએ રજીસ્ટર થયા હોય અથવા કેટલાક છે ને બનાવટી નામો છે, એ એ રીતે છે ને ચૂંટણી પંચે આવી સ્પષ્ટતા કરી છે. છ મહિનામાં બાવીસ લાખ બિહારી મતદારો મરી ગયા હોય એ માનવાને કોઈ પ્રેરાય એવું છે નહીં. એટલે ચૂંટણી પંચ એ ગોટાળા જરૂર કરે છે એ બાબતમાં કોઈ આશંકા નથી, પરંતુ આટલા બધા નામો જ્યારે કપાયા હોય અને એમાં તેજસ્વી યાદવનું નામ એ જો આ ડ્રાફ્ટ મતદાર યાદીમાં છે કે નહીં એ બાબત તેજસ્વી યાદવે બહુ સ્પષ્ટ કરવાની જરૂર છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ એ તેજસ્વી યાદવ અને લાલુ પ્રસાદ યાદવના પરિવારની વિરુદ્ધમાં બેફામપણે સોશિયલ મીડિયામાં એ કમેન્ટ કરવા માંડ્યા છે અને લાલુ યાદવના અને રાબડીના જંગલ રાજથી માંડીને જૂઠા રાજ સુધીના અને તેજસ્વી યાદવની વિરુદ્ધમાં એ ઈડી અને બીજા કેસીસ, સીબીઆઈના કેસીસ, એની વાત પણ એ છે ને બહુ જ ચમકાવવા માંડ્યા છે. હકીકત શું છે એ તપાસનો વિષય છે અને મને લાગે છે કે અમિત માલવિયાએ પોતે તો આમાં લખ્યું છે. અમિત માલવિયા એટલે સુધી કહે છે કે "This is extremely serious. If Tejashwi Yadav quoted an EPIC number different from what is recorded with the Election Commission and in his election affidavits, it could amount to criminal misconduct. Conduct. હવે એ છે ને એની સામે પગલા લઈ શકાય અને એ કહે છે કે "But let us be very clear, this is not an isolated instance." એટલે તેજસ્વી યાદવના જો બે ચૂંટણી કાર્ડ હોય તો એ ફોજદારી ગુનો બને છે અને એમની સામે કાર્યવાહી કરી શકાય છે, એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ છે. ઘણા બધા મતદારો બે સ્થળોએ નોંધા નોંધાતા હોય છે, પરંતુ તેજસ્વી યાદવ એ એમ કહે છે કે દીઘા વિધાનસભા, જે પટણાની જ વિધાનસભા છે, ત્યાં એમનું નામ નોંધાયેલું છે. અને અમે જે ચેક કર્યું, જે જે કલેક્ટરે જે આપ્યું, ડીએમએ જે આપ્યું છે ચૂંટણી કાર્ડ નંબર, એની અંદર અમે જે તપાસ્યું એની અંદર એ દીઘા વિધાનસભાની અંદર જ એ મતદાર છે અને એમની ઉંમર છત્રીસ વર્ષની દર્શાવવામાં આવે છે. એમનું મતદાન એ પશુ ચિકિત્સાલય ત્યાં ત્યાં આગળ છે એવું પણ એમાં દર્શાવવામાં આવ્યું છે. બાકીની વિગતો પણ એની અંદર છે ને બહુ સ્પષ્ટ છે. એટલે મને લાગે છે કે તેજસ્વી યાદવ, અમે જરૂર માનતા હતા કે આ વખતે આખો પવન એ તેજસ્વીને મુખ્યમંત્રી બનાવવાની દિશામાં વાઈ રહ્યો છે અને જે ઓપિનિયન પોલ ગોદી મીડિયા દ્વારા પણ જે ઓપિનિયન પોલ કરવામાં આવી રહ્યા છે એમાં પણ તેજસ્વી અગ્રેસર છે. પરંતુ આવા જો કોઈ ક્રિમિનલ કેસમાં એ ફસાઈ જાય તો એ કદાચ ચૂંટણી ન લડી શકે એવું પણ બને. અને તેજસ્વી પોતે જે ચૂંટણી કાર્ડ નંબર આપે છે એમાં પણ એણે આશંકા વ્યક્ત કરી છે કે મતદાર યાદીમાં નામ હોવું જોઈએ મારે અને જો મારું નામ નથી તો હું ચૂંટણી લડી શકું નહીં. હવે તેજસ્વીની તેજસ્વીએ વધુ સ્પષ્ટતા કરવાની છે કે આ બે કાર્ડ ચૂંટણી કાર્ડ એમના જ નામે ઇસ્યુ થયા છે કે કેમ, અને એમના નામે ઇસ્યુ થયા હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એમને છોડશે નહીં, એની સામે ક્રિમિનલ પ્રોસિડિંગ્સ શરૂ કરશે અને એમને ચૂંટણી લડવાથી વંચિત રાખી શકે. પરંતુ ચૂંટણી લડવાથી તેજસ્વીને વંચિત રાખવા જતા ભારતીય જનતા પાર્ટી માટે પણ જોખમ પુરવાર થાય એમ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની પાસે તો કોઈ એવો ચહેરો નથી મુખ્યમંત્રી પદનો, નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવવા નથી અને એ તેજસ્વી યાદવને ચૂંટણી ન લડવા દઈને તેજસ્વી યાદવ માટે એ સહાનુભૂતિનું એક મોજું એ ફરી વળે એવા સંજોગો પણ નિર્માણ થઈ શકે એવી શક્યતા પણ છે. પરંતુ આવતા દિવસોમાં શું થાય છે એના ભણી આપણી નજર રહેશે અને અમે તમારી સાથે જરૂર જે હકીકત બનશે એ શેર કરતા રહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.